જંબુસરના કહાનવા ગામમાં સ્કૂલ બસમાં આગ લાગતા દોડધામ, સદનસીબે બસમાં બાળકો ન હોવાથી લોકોએ રાહતનો શ્વાસ લીધો. જંબુસર તાલુકાના કહાનવા ગામે બંગલાવગા વિસ્તારમાં એક સ્કૂલ બસમાં આગ લાગી હતી, જેથી દોડધામ મચી ગઈ હતી. જો કે સદનસીબે સ્કૂલ બસ બાળકોને શાળામાં મૂકીને પરત જતી વખતે આગ લાગી હતી, જેથી બસમાં કોઈ બાળકો સવાર ન હતા, જેને પગલે મોટી દુર્ઘટના ટળી હતી. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં બસને ભારે નુકસાન પહોંચ્યું હતું. જંબુસર તાલુકાના કહાનવા ગામે બંગલાવગા વિસ્તારમાં સ્કૂલ બસ સવારે બાળકોને સ્કૂલમાં છોડી ખાલી ગાડી પરત આવી હતી, ત્યારે ગાડીને બંગલાવગા સરકારી સ્કૂલના ગેટ સામેની જગ્યામાં મૂકી હતી, જે દરમિયાન અચાનક બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગે જોતજોતામાં જ સ્કૂલ બસને ચપેટમાં લઈ લેતા કાળા ભમ્મર ધુમાડા નીકળવા લાગ્યા હતા. આગની જાણ થતાં જ વાલીઓ પણ શાળાએ દોડી આવ્યા હતા. આગ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે જો બાળકો બસમાં સવાર હોત ત્યારે આગ લાગી હોત અને કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો તેનો જવાબદાર કોણ હોત? જોકે સદનસીબે બસ ખાલી હોવાથી વાલીઓ વાલીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. Reporting by Ketan Mehta, Bharuch.